મિત્રો, આમ આદમી પાર્ટીના ધારાસભ્યો અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો બે વચ્ચે અત્યારે બરાબર એની ટક્કર જામી છે. એવું કહી રહ્યા છે કે ગોપાલભાઈ ઇટાલીયા, અમૃતિયા સર, એટલે કે મોરબીના ધારાસભ્ય, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલીયા અને મોરબીના ધારાસભ્ય અમૃતિયાભાઈ, જે આ બંને વચ્ચે અત્યારે બરાબરની ટક્કર જામી રહી છે એમ કહી રહ્યા છે. એમ કહે છે કે બંને ચાલુ ધારાસભ્યો છે. એમ કહે છે કે બંને ચાલુ ધારાસભ્યો છે, તો છતાં એવું ચેલેન્જ કરી રહ્યા છે કે ભાઈ, તમે પણ રાજીનામું આપી દો અને હું પણ રાજીનામું આપી દઉં, આપણે બંને વચ્ચે ફરી ચૂંટણી લડીએ, કોની જીત થાય છે, એ પણ મોરબીની અંદર. તો હવે મિત્રો, તમે વિચાર કરો, ચાલુ ધારાસભ્યની અંદર જે લોકો જે છે, ચાલુ ધારાસભ્યની અંદર બંને જે ધારાસભ્ય છે એ રાજીનામું આપવાની વાત કરી રહ્યા છે. બંને ધારાસભ્ય રાજીનામું આપીને પછી ફરીથી, એટલે કે કોનામાં કેટલી તાકાત છે, એટલે ફરીથી ચૂંટણી લડવાની વાત કરી રહ્યા છે. શું આવું શક્ય છે? શું આવું બનશે કે પછી ચાલુ ધારાસભ્યનું વધારે માર્કેટિંગ હશે કે પછી બહારથી આવેલા ધારાસભ્યનું? એટલે કે હાલમાં ચૂંટણી જીતેલા ગોપાલભાઈ ઇટાલીયા, તમને ખબર છે, વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી જીતી ગયેલા છે, પરંતુ અત્યારે જે બરાબરની ટક્કર જે છે જામી છે અને ટક્કરની અંદર બંને જે નેતા છે એવું કહી રહ્યા છે કે બંને આપણે રાજીનામું આપી દઈએ, પછી બંને જે છે આપણે મોરબીમાંથી ચૂંટણી લડીએ, એટલે કે પેટા ચૂંટણી આપણે ફરી કહીએ, ફરી કરીએ કે કોની જીત થાય છે. તમારામાં તાકાત હોય તો રાજીનામું આપો. આ રીતના બંનેમાંથી અત્યારે બરાબરની ટક્કર જે છે જામી છે. મિત્રો, આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરતા જજો. અવારનવારની આવી જ હું તમારા સાથ વિડીયો શેર કરતો હોય છે. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જરૂરથી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મળશું. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. જય હિન્દ, વંદે માતરમ.